Gujarat eighteen લાઈવમાં આપનું સ્વાગત છે. વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણીમાં આમ આદમી પાર્ટીના ઉમેદવારની શાનદાર જીતને લઈ લીંબડી શહેરમાં કાર્યકરો દ્વારા વિજય ઉત્સવની ઉજવણી કરવામાં આવી.
ભારત માતા કી આમ આદમી પાર્ટી, આમ આદમી પાર્ટી, વંદે જય ગોપાલ, જય ગોપાલ, ગોપાલભાઈ, જય ગોપાલ, જય ગોપાલ, જય ગોપાલ, જય ગોપાલ.
વિસાવદર વિધાનસભા સીટ ઉપર આમ આદમી પાર્ટીના ગોપાલભાઈ ઇટાલિયાએ ભાજપના ઉમેદવાર કિરીટ પટેલને સત્તર હજાર પાંચસો ચોપન મતથી હરાવીને જ્વલંત સફળતા મેળવી વિજય બન્યા હતા. જેથી લીંબડી શહેરમાં આવેલ ગ્રીન ચોક ખાતે ફટાકડા ફોડી અને મીઠાઈ વહેંચી આમ આદમી પાર્ટીના હોદ્દેદારો અને કાર્યકર્તા દ્વારા વિજય ઉત્સવ મનાવેલ અને ખુશી વ્યક્ત કરેલ, સાથે સાથે જય ગોપાલના નારા પણ લગાવવામાં આવેલ હતા.
માતા કી. આજે ત્રેવીસ છ બે હજાર પચીસ વિસાવદર ખાતે સત્યાસી વિધાનસભાની જે પેટા ચૂંટણી થવા પામેલ હતી, એમાં અમારા આમ આદમી પાર્ટીના લડાકુ ખેડૂત નેતા એવા યુવાન નીડર નેતા શ્રી ગોપાલભાઈ ગોટા ઇટાલિયાનો ભવ્ય વિજય થવાથી આમ આદમી પાર્ટીમાં પાર્ટીમાં તથા ખેડૂતોમાં, બેરોજગારોમાં એક નવી જોશનાનું ચેતનાને પૂરું પાડ્યું છે. એટલે આમ આદમી પાર્ટી આજે એના હર્ષના વધામણા કરે કરવા માટે લીંબડીના ગ્રીન ચોક ખાતે પાર્ટીના કાર્યકરો આજે રહેલા છે. તે દરેક કાર્યકરનો આભાર વ્યક્ત કરું છું. આ સાથે ગોપાલભાઈ વિધાનસભામાં જઈને આપણા પ્રશ્નોનો વાચા આપશે તેવી અભિલાષા સાથે ભારત માતા કી જય.